બીજાની જમીન ઉપર ખોટી પાવર ઓફ એટર્ની, ખોટા દસ્તાવેજો બનાવી પોતાની જમીન હોવાનો દાવો કરી ખંડણી માંગવાનું કારસ્તાન સામે આવ્યું છે, જેમાં અમદાવાદ ઇકોનોમિક ઓફેન્સ વિંગની સેલે આ સમગ્ર મામલાને લઈને આરોપીની ધરપકડ કરી છે અને તેની સામે ગુનો પણ નોંધવામાં આવ્યો છે. શું સમગ્ર ઘટના હતી ને કેવી રીતે આ આરોપી ખંડણી માંગતો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદ સહિત ગુજરાતમાં કેટલીક જગ્યાએ સરકારી હોય કે ખાનગી જગ્યાઓ ઉપર કેટલાક શખ્સો દ્વારા પોતાની તાકાત બતાવીને તે જગ્યાને પચાવી પાડવાનું કારસ્તાન કરવામાં આવે છે, તેના ઉપર ગેરકાયદેસર કબજો કરવામાં આવે છે અને આ બાબતને લઈને ગુજરાત સરકારે landgrabig act કાયદો પણ બનાવ્યો છે અને જે ગેરકાયદેસર રીતે જમીન પચાવી પાડનાર લોકોને ભૂમાફિયા પણ કહેવામાં આવે છે. ત્યારે હવે તો નવું કારસ્તાન જ સામે આવ્યું છે, જેમાં કોઈ બીજા વ્યક્તિની જમીન હોય તે જમીન પર આરોપી દ્વારા એ જમીનનો સાત બારમાંથી નામ કઢાવી, ખોટી પાવર ઓફ એટર્ની કરાવી, ખોટી નોટરાઇઝ કરાવી તે જમીન પોતાના નામે કરાવી નાખવાનું કૌભાંડ સામે આવતાની સાથે જ આરોપીની ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગની ટીમે ધરપકડ કરી. સમગ્ર ઘટના એ પ્રકારની હતી કે જે ફરિયાદી છે અબ્દુલ સલામ મંસૂરી, તેમની ગ્યાસપુર ખાતે જમીન આવેલી હતી. આ જમીન ઉપર જે હાલ આરોપી છે મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફે સજ્જુ, તેના દ્વારા ખોટી રીતે પાવર ઓફ એટર્ની, ખોટા દસ્તાવેજો, સાત બારના નામ સર્વે કરાવીને તે તમામે તમામ બાબતો ઉપર પોતાની જમીન હોવાનો દાવો કર્યો. આ બાબતને લઈને જ્યારે તલાટી રેવન્યુ અધિકારીએ 135 ડીની નોટિસ છે તે અબ્દુલ સલામ મંસૂરી, જે પોતે ઓરિજિનલ માલિક આ જમીનના છે, તેમને બજાવવામાં આવતા તેઓ પણ ચોંકી ગયા હતા અને તેમણે આ બાબતને લઈને જે ઓરિજિનલ પુરાવા છે, દસ્તાવેજો છે તે તલાટી સમક્ષ મૂક્યા હતા. ત્યારે જેમાં સામે આવ્યું હતું કે મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફે સજ્જુ છે તેના દ્વારા આ ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા છે અને તેના ફરિયાદી પાસેથી 12 કરોડ રૂપિયાની ખંડણી પણ માંગી હતી અને આરોપીએ કહ્યું હતું કે જો તમે 12 કરોડ રૂપિયાની ખંડણી આપો છો તો હું અહીંયાથી આ જમીનમાંથી હટી જઈશ. આ બાબતને લઈને જે ઇકોનોમિક ઓફેન્સ વિંગના અધિકારી છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ઈઓડબ્લ્યુને એક અરજી મળેલી, અબ્દુલ મંસૂરી કરીને અરજદાર હતા અને એમની ગ્યાસપુર સીમમાં જે 2700 ચોરસ મીટર જમીન હતી એની ઉપર મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફે સજ્જુ ગોટીલાલ શેખ અને એક એના નોટરી છે તરંગ દવે, આ બંને મળી અને આનો ખોટો પાવર ઓફ એટર્ની બનાવી 2010માં અને એ પાવર ઓફ એટર્નીના આધારે 2018ની અંદર એક દસ્તાવેજ એ જ જમીનનો પોતાના નામનો બનાવી અને પછી જે રેવન્યુ રેકોર્ડ છે એમાં પોતાનું નામ ચડાવવા માટે 135 ડીની નોટિસ ફરિયાદીને, જે અમારો અરજદાર છે એને મળતા એને ખ્યાલ આવેલો કે મારી જમીન છે એ કોઈ આવી રીતે ખોટો દસ્તાવેજ બનાવે છે. જેની અમે તપાસ કરતા આ બંને આરોપીએ એકાબીજાને મેળાપીપણું કરી અને આ રીતે ખોટો પાવર ઓફ એટર્ની, ખોટો દસ્તાવેજ બનાવી અને જમીન હડપ કરવાના ઈરાદાથી અને પછી એને એનકેન પ્રકારે કાયદાકીય ગૂંચ ઊભી કરી અને 12 કરોડ જેવી ખંડણી પણ માગેલી કે હું આમાંથી હટી જાઉં છું, મને 12 કરોડ રૂપિયા મળશે તો. અને આની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે પહેલાં એ જમીન આઈડેન્ટિફાઈ કરે છે, સર્ચ કરી, પછી એના સર્વે નંબર મેળવી, 7/12 મેળવી, પછી એનો પાવર ઓફ એટર્ની બનાવવાનો, આ રીતે જે નોટરી હોય છે એને સાથે મળી અને એની સાથે બીજા પણ એક બે એના મળતિયાઓ અમને હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. અને ત્યાર પછી એ ખોટા પાવર ઓફ એટર્નીનો જ ઉપયોગ કરી અને દસ્તાવેજ બનાવી અને પછી જે જમીનના મૂળ માલિક છે, સાચા માલિક છે, એઓને એન can પ્રકારે દબાવી અને પૈસા પડાવવાનો જે એક પ્રકારનો ધંધો અમને પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. બીજું, અમે ગુનો દાખલ કર્યા પછી એની ઓફિસ અને ઘરનું સર્ચ કરતાં અમને 65થી વધારે દસ્તાવેજો અને અલગ અલગ પ્રકારના બાનાખતો એવા તમામ જે ડોક્યુમેન્ટો મળેલા છે સર્ચમાં, અને અમે એ તપાસના કામે કબજે કરેલ છે અને હાલ અમે એ દિશામાં પણ તપાસ કરી રહ્યા છીએ કે બીજા અન્ય કેવા કેવા પ્રકારના ગુનાઓ બનેલ છે.
સાહેબ, આ જે આરોપી જે 12 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી, જમીનની
જમીનની કિંમત, બજાર કિંમત હાલ આશરે 40 કરોડ જેવી ગણી શકાય છે. અને નોટરી છે એ હાલમાં કોઈ નોટરીની કોઈ એક્ટિવિટી કરતા નથી, એનું લાઇસન્સ પણ અમને એવું લાગે છે કે એક્સપાયર થઈ ગયેલું છે. પણ જે તે સમયે એને જે આરોપી છે એને પૂછવામાં અને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે એને 20-25 હજાર અથવા કોઈ એવી રકમ એને મળેલ હશે અને એના આધારે એને નોટરી કરેલ. પણ જે મૂળ જે આખો જે માસ્ટર માઇન્ડ અને જે કહેવાય એ સજ્જુ ગોટીલાલ જ છે.
સાહેબ, સજ્જુ વિરુદ્ધ અગાઉ કોઈ ગુના દાખલ થયેલા છે? કારણ કે તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ પણ સામે આવે છે.
સજ્જુ વિરુદ્ધ ઘણા બધા ગુનાઓ દાખલ થયેલ છે અને એની ડિટેલ પણ છે અમારી પાસે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ છે એના વિરુદ્ધ.
સાહેબ, કોઈ જમીન કે એવું કોઈ સ્પેશિયલ કયા વિસ્તારથી આજે દસ્તાવેજો ડોક્યુમેન્ટો મળી આવ્યા છે?
એની પાસેથી જે ડોક્યુમેન્ટો મળેલા છે એ અમદાવાદ સિટીના સર્વે નંબર પણ છે, ખેડાના પણ છે, ધોળકાના પણ છે અને એવા અસંખ્ય છે અને મોટા જથ્થામાં છે, જેથી અમારે હાલ પ્રાથમિક અમે તપાસ કરી રહ્યા છીએ, પણ આ અમને પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે.
સાહેબ, ટાર્ગેટ
સર, આ લોકો રેકી કરતા હતા તો કયા પ્રકારની જમીનો ખાસ
પસંદ કરતા હતા પડાવવા માટે?
ખાસ કરીને એ લોકો એવું પસંદ વધારે કરતા હતા કે જેની ઉપર સ્કીમ બનતી હોય, જેથી કરીને સ્કીમ બની ગયા પછી એને લિટિગેશન કરી અથવા તો કોઈ એને કાયદાકીય ગૂંચવણો ઊભી કરી અને પોતે એમાં પૈસા પડાવી શકે.
સાહેબ, આ જે આપણને દસ્તાવેજો મળ્યા છે 35 એક જેટલા બાના ખર્ચની, તો એ તમામ બનાવટી છે કે અસલી છે, એની કોઈ કરાયેલા
એ હાલમાં અમે ના કહી શકીએ. હાલ અમારી જે તપાસ ચાલી રહી છે, અમે એ બધું જ વેરીફાઈ કરશું અને તપાસના અંતે જે પણ ગુનાહિત બનતું હશે બીજું એ અમે એ રીતે દાખલ કરીશું.
જે દસ્તાવેજો છે કેવી રીતે મેળવતો હતો? સપોઝ કોઈ પાવર ઓફ એટર્ની કરવાની છે તો તેનો સર્વે નંબર છે, આ તે તમામ જે વિગતો છે એ કેવી રીતે મેળવતો હતો, કોના નામે છે આ?
પૂછપરછમાં એવું એ જણાવે છે કે સર્વે નંબરના આધારે નામ મેળવતો હતો અને એના આધારે પછી એ 7/12 કઢાવતો હતો. 7/12 આવી ગયા પછી એના જ આધારે સીધો પાવર ઓફ એટર્ની બનાવતો હતો અને એમાં એ નોટરીની મદદ લેતો હતો.
સર, આમાં કોઈ સરકારી કર્મચારીની મિલીભગત હોય છે? કારણ કે આ પ્રકારના જે ડોક્યુમેન્ટ અથવા તો વિગતો મેળવવાની હોય એ સરકારી કર્મચારીની મિલીભગત વગર ના મળી શકે.
હાલ અમારી તપાસમાં એવું કોઈ અમને જણાઈ આવેલ નથી, પણ અમારી આ તપાસ આગળ વધશે અને એવું કંઈ જણાશે તો અમે એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરશું.
નોટરી કે કઈ બી કરતો હતો, માલિક ખુદ કોણ એ બનતો હતો કે અન્યને કોઈને બનાવતો હતો? 7/12 જે એ જે લઈ લીધું એના પછી જે પાવર ઓફ એટર્ની કોના નામે થતી હતી?
પાવર ઓફ એટર્ની કોના નામે કરાવતો?
એ પોતાના નામે જ.
બધી જ પોતાના નામે જે મળી આવી છે.
યસ, પાવર ઓફ એટર્ની પણ પોતાના નામે બનાવતો હતો અને પાવર ઓફ એટર્નીના આધારે જે દસ્તાવેજ છે એ પણ પોતાના જ નામનો બનાવતો હતો.
તો પહેલાં 7/12માં એનું નામ ચેન્જ કરાવતો, પછી પાવર ઓફ એટર્ની.
નહીં, 7/12માં તો નામ પહેલાં ચેન્જ ન થઈ શકે ને. પહેલાં પાવર ઓફ એટર્ની બનાવે, પોતાના નામનો દસ્તાવેજ બનાવે, પછી રેવન્યુ રેકોર્ડમાં એપ્લિકેશન કરે, પછી એનું 7/12માં નામ ચડતું હોય.
ઓકે.
આ હતા પોલીસ અધિકારી jayrajsinh vala, તેમના દ્વારા સમગ્ર મામલે માહિતી આપવામાં આવી છે, જેમાં આરોપીઓ દ્વારા કાયદાકીય ગૂંચવણ ઊભી કરવામાં આવે છે અને આને જ લઈને જે એડવોકેટ છે તરંગ દવે, જે નોટરી કરી આપતો હતો, પાવર ઓફ એટર્ની અને ખોટા દસ્તાવેજો બનાવી આપવામાં મદદગારી છે તે સજ્જુની કરવામાં આવતી હતી, તેને લઈને તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. હાલ આ મામલો સમગ્ર સામે આવતાની સાથે જ પોલીસે કાયદેસરની ઊંડાણપૂર્વક કાર્યવાહી હાથ ધરી છે અને જેવી રીતે આ સમગ્ર કારસ્તાન ખંડણીનું સામે આવ્યું છે તેને લઈને તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.